મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ ગોગાની વાતોમાં. મિત્રો, એક શ્રીમંતાઈનો શબ્દ છે કે ફલાણા ગામમાં તો ઘીની દૂધની નદીઓ વહે છે. મિત્રો, એવું જ એક ગામ જ્યાં હાલમાં પણ પાણી નહીં, દૂધ નહીં, પણ ચોખા ઘીની નદીઓ વહે છે. અને મિત્રો, આ પ્રથા રસમ પર ઘણા લોકોએ સવાલો પણ કર્યા છે, તો નાના મોટા વિરોધ પણ કરેલા છે અને એવા લોકોને પરચા પણ મળ્યા છે. મિત્રો, આખા ગામના રસ્તાઓ ઉપર માત્ર ઘી ને ઘી જ જોવા મળે છે અને હાલમાં પણ આ પરંપરા યથાવત છે અને લાખોની સંખ્યામાં માઈ ભક્તો આવે છે અને હજારો લીટર નહીં પણ લાખો લીટર ઘીનો અભિષેક થાય છે. અને મિત્રો, સો ગ્રામથી માંડીને અથા શક્તિ મુજબ ઘી ચડાવે છે. મિત્રો, આ ગામ એટલે વરદાયીની માતાજીનું ગામ, જે ગુજરાતના પાટનગર ગાંધીનગર જિલ્લામાં આવેલું રૂપાલ ગામ, જ્યાં માં વરદાયિનીના બેસણા છે અને હાજરા હાજર પૂજાય છે અને વરદાયિની માતાજીના દર્શન માત્રથી દુઃખ દૂર થાય છે અને પલ્લીની જ્યોતના દર્શન થઈ જાય તો મિત્રો ભવના દુઃખ ભાગીને ભૂકા થઈ જાય. મિત્રો, આ વરદાયિની માતાજીની પલ્લીનો બહુ મોટો મહિમા છે, જે ગુજરાતમાં ભર ગુજરાતભરમાં જ નહીં પણ દેશ વિદેશમાં પણ પ્રખ્યાત છે. તો મિત્રો, આજના વિડીયોના માધ્યમથી જાણીએ ગાંધીનગર જિલ્લાના રૂપાલ ગામે બિરાજતા જગત જનની માં વરદાયિની માતાજીના ઇતિહાસ વિશે અને પલ્લીના ઇતિહાસ વિશે અને આ પલ્લી કેમ નીકાળવામાં આવે છે અને આ પલ્લી સૌપ્રથમ કોણે નીકાળી હતી. મિત્રો, જગત જનની માં વરદાયિની મંદિર જે ભલે એકાવન શક્તિપીઠના મુખ્ય સ્થાપકના સ્થાપ સ્થાપન પ્રાપ્ત નથી, પણ વિશ્વમાં કરોડો ભક્તોને આસ્થા અને વિશ્વાસ, શ્રદ્ધા અને પૂજનીય અને દર્શનીય સ્થાનિક મંદિર છે. મિત્રો, રૂપાલ ગામમાં વરદાયિની માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે, જ્યાં દરેક શરદ નવરાત્રી એટલે કે ગુજરાતીમાં આસો સુદ નવમી એટલે કે નવમા નોરતાની મધરાત્રિ બાદ વરદાયિની માતાજીની સુપ્રસિદ્ધ પલ્લી નીકળે છે અને પલ્લી પર લાખો માણસ લાખો મણ શુદ્ધ ઘીનો અભિષેક કરવામાં આવે છે. મિત્રો, નવદુર્ગા માના નવ સ્વરૂપોનું નિત્ય સ્વરૂપ એટલે કે બ્રહ્મચારિણી હંસ વાહિની સ્વરૂપે સ્વયં બિરાજમાન છે. મિત્રો, એવું કહેવાય છે કે આ રૂપાલ ગામ સદીઓ પહેલા એક નગરી હતી અને આ નગરીનું નામ રૂપાવટી નગરી હતું. મિત્રો, એવું પણ કહેવાય છે કે સૃષ્ટિના પ્રારંભે અહીંયા દુર્મુખ નામનો અતિ બળવાન અને ભયંકર રાક્ષસ રહેતો હતો. આ દુર્મદ રાક્ષસ એવું કહેવાય છે કે પરમપિતા બ્રહ્માજીએ રચેલ સૃષ્ટિનો નાશ કર્યો અને સર્વ બ્રહ્માજીને પણ ત્રાસ આપવા લાગ્યો. ત્યારે બ્રહ્માજીમાં નવદુર્ગા પાસે ગયા અને માં નવદુર્ગાને પ્રાર્થના કરી એટલે માતા માતાજીએ બ્રહ્માને આશ્વાસન આપ્યું અને અજય દૈત્ય દુર્મદ સાથે દારૂણ યુદ્ધ કર્યું અને દુર્મદ રાક્ષસનો માએ સહા સહાર કર્યો. અને પછી એવું કહેવાય છે કે મા નવદુર્ગાએ સમાન સરોવરનું નિર્માણ કર્યું અને પોતે તેના સ્નાન કરી તેમાં પોતાના જે લોહીવાળા વસ્ત્રો હતા થયા હતા તે તેમાં ધોયા અને આ નવદુર્ગા એટલે કે દિત્ય સ્વરૂપ હંસવાહિનીમાં એ જ વરદાયિની માતાજી. અને મિત્રો, પછી વરદાયિની માતાજી આ રૂપાલ ગામ એટલે કે રૂપાવટી નગરીના એક વરખડીના ઝાડ નીચે બિરાજમાન થયા. મિત્રો, આમ ઘણા વર્ષના વર્ષો વીતી ગયા અને યુગો વીતી ગયા, પણ આ વરદાયિની માતાજીનું સ્થાનક આ વરખડીના ઝાડ નીચે જ હતું. અને એવું કહેવાય છે કે પછી તો ત્રેતાયુગ આવ્યો અને તેના યુગમાં ભગવાન શ્રી રામચંદ્રજી પિતાની આજ્ઞા પાળવા માટે વનમાં ગયા. અને મિત્રો, આપ સૌ જાણો છો કે રઘુકુળ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. અને મિત્રો, ભગવાન શ્રી રામચંદ્રજી, માતા સીતાજી અને શેષા આવતા લક્ષ્મણજી વનમાં જાય છે. અને એવું કહેવાય છે કે ભરત મિલન બાદ ભગવાન શ્રી રામચંદ્રજી માતા સીતાજી અને લક્ષ્મણજી સહિત શ્રી મહાઋષિ સુગી ઋષિના આદેશથી વરદાયિની માતાજીની પ્રાર્થના કરી અને વરદાયિની માતાજી ભગવાન શ્રી રામચંદ્રની પ્રાર્થનાથી પ્રસન્ન થઈ અને ભગવાન શ્રી રામચંદ્રજીને આશીર્વાદ આપ્યા અને એક એમો દિવ્ય બાણ આપ્યું. અને એવું કહેવાય છે કે મિત્રો, આજ બાણથી જ્યારે ભગવાન ભગવાન શ્રી રામ અને રાવણનું યુદ્ધ થયું હતું ત્યારે આ બાણનો ઉપયોગ કરી રામાયણના અંતિમ યુદ્ધમાં ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યો હતો. અને મિત્રો, આમ વર્ષો વીતી ગયા અને દ્વાર દ્વાર યુગ આવ્યો અને દ્વાર યુગમાં એવું કહેવાય છે કે પાંડવોએ ગુપ્તવાસ દરમિયાન આ વરદાયિની માતાજીના વરખડીના ઝાડ ઝાડમાં પોતાના અસ્ત્રો શસ્ત્રો છુપાવ્યા હતા અને આ અસ્ત્રો શસ્ત્રોની રક્ષા કરવા માટે પાંડવોએ વરદાયિની માતાજીની પ્રાર્થના કરી હતી. મિત્રો, પાંડવો એવું કહેવાય છે કે ઘણી જગ્યાએ રોકાયા છે અને ઘણી જગ્યાએ એમના સ્થાપેલા હાલ પણ શિવ મંદિરો, કુવાઓ વગેરે અવશેષો જોવા મળે છે. જેમ કે ગુજરાતી મિત્રો વાત કરીએ તો ભીમોરાની ગુફાઓ, ઓસમ ડુંગર, બ્રહ્મકુંડ, માખણીયો પર્વત, ભીમની ઘંટી વગેરે જગ્યાઓ હાલ પણ જોવા મળે છે. તો મિત્રો, આ વાત અમે એટલા માટે વચ્ચે જણાવીએ છીએ કે ઘણા મિત્રો પ્રશ્ન કરે છે કે હરેક વાતમાં પાંડવો ક્યાંથી આવે છે? તો મિત્રો, આપણે વિડીયોને આગળ સાંભળીએ. આમ મિત્રો, પાંડવોએ તેમના અસ્ત્રો શસ્ત્રો છુપાવ્યા. આ વરખડીના ઝાડ નીચે માં વરદાયિની બિરાજમાન હતા અને આ રૂપાવટી નગરી એટલે કે હાલનો આ રૂપાલ ગામની આજુબાજુ એ વખતમાં જગત હતું અને પાંડવોએ એમનો ગુપ્તવાસ પૂર્ણ કરી વિરાટનગરથી પાછા ફર્યા ત્યારે પાછા આ રૂપાલ ગામ ગામે ગામે માં વરદાયિની માતાજીના સ્થાને આવે છે અને એમના જે અસ્ત્રો શસ્ત્રો હતા તે તે લઈને માં વરદાયીને આશીર્વાદ મેળવ્યા અને યુદ્ધમાં વિજય પ્રાપ્ત કર્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ પાંચ પાંડુ અને સતી દ્રૌપદીજી સાથે આવે છે. અને એવું કહેવાય છે કે મિત્રો કે સોનાની પલ્લી બનાવી અને તેના ઉપર પાંચ સોનાના કુંડા મૂક્યા. ચાર કુંડા ચાર બાજુએ ફરતા અને એક કુંડું પલ્લીની ઉપર, આમ પંચદીપ પલ્લી બનાવીને રૂપાલ ગામમાં પલ્લી યાત્રા નીકાળી હતી અને પંચબલી મહાયજ્ઞ કર્યો હતો. આમ મિત્રો, આ રૂપાલ ગામે વરદાયિની માતાજીની પલ્લી મહાભારત કાળ દરમિયાન વખતની યોજાતી આવે છે. એટલે કે પાંચ હજાર વર્ષથી જ વરદાયિની માતાજીની પલ્લી નીકળે છે અને હાલ પણ મિત્રો દર આસો માસની અજવાળી નોમની મધરાત્રિ પછી વરદાયિની માતાજીની પલ્લી નીકળે છે, જેની એક જ્યોતના દર્શનની પણ જીવન ધન્ય થઈ જાય છે. આ પલ્લીના દર્શન કરવા એ પણ જીવનનો લાહો લાહવો છે, જેના દર્શન માત્રથી બધા જ દુઃખ દર્દનો સહાર થઈ જાય છે. એવા વરદાયિની માતાજીની મિત્રો વરદાયિની માતાજીનું મંદિર બહુ સરસ બનાવવામાં આવ્યું છે. બાજુમાં દેવોના દેવ મહાદેવ બિરાજમાન છે. મિત્રો, વરદાયિની માતાજીના મંદિરની સામે જ આઈ શ્રી ખોડિયાર માનું ભવ્ય મંદિર આવેલું છે. તો મિત્રો, આઈ શ્રી ખોડિયાર માના પણ દર્શન કરી લેજો. અને જો મિત્રો કોઈ શ્રદ્ધાળુ યાત્રાળુ ભક્તો દૂરથી આવતા હોય તો જમવા માટેની પણ સરસ એવી સગવડ કરવામાં આવેલી છે, જે જમવા માટે ટોકન લેવાનું હોય છે, જેમાં એક જણને જમવાના એંસી રૂપિયા છે અને જમવા માટે એક મીઠાઈ, શાક, દાળ, ભાત, પૂરી અને છાશ આપવામાં આવે છે. બહુ બહુ સરસ જમવા માટે બેસવાની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે અને પીવા માટે ઠંડુ પાણી હોય છે અને કોઈ યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ, ભક્તોને રોકાવા માટે પણ સરસ સગવડ કરવામાં આવેલી છે. સારી એવી રૂમો બનાવવામાં આવેલી છે મિત્રો. અને મિત્રો, જો તમારે ચાંદીનો વરદાયિની માતાજીનો ફોટાવાળો સિક્કો લેવો હોય તો પણ અંતરે મળે છે, જેમાં સિક્કાની એક બાજુ મિત્રો વરદાયિની માતાજીનો ફોટો હોય છે અને બીજી બાજુ મિત્રો પલ્લીનો ફોટો હોય છે. મિત્રો, તમને અહીં રૂપાલ ગામ વરદાયિની માતાજીના ધામમાં આવીને મનની શાંતિ મળે છે અને અહીં બેસીને કંઈક અલગ જ અનુભૂતિ થાય છે, મન પ્રફુલ્લિત થઈ જાય છે. મિત્રો, આ રૂપાલ ગામ વરદાયિની માતાજીના મંદિર આવેલો હોય તો મિત્રો અમદાવાદથી આશરે પાંત્રીસ થી ચાલીસ કિલોમીટર દૂરના અંતરે આવેલો છે અને મિત્રો મહેસાણાથી આશરે પચાસ થી પંચાવન કિલોમીટર દૂરના અંતરે આવેલો છે અને મિત્રો હિંમતનગરથી આશરે સિત્તેર થી પંચોતેર કિલોમીટર દૂરના અંતરે આવેલો છે. ગાંધીનગરથી મિત્રો માત્ર પંદર કિલોમીટર દૂરના અંતરે રૂપાલ ગામ વરદાયની માતાજીનું ધામ આવેલું છે. તો મિત્રો, તમે પણ એકવાર જરૂર રૂપાલ ગામે પલ્લીના દર્શન કરવા માટે પધારજો. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. મિત્રો, કોમેન્ટમાં તમારી માતાજીનું નામ લખો અને ગોગાની વાતો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. તમે વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.